જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વિષ્ણુ, આ છે પાલક. મેં આપ સાથે રાજીગીરાની પાલકની પૂરી શેર કરી છે. આજે મેંદાની પાલકની પૂરી આપણે જોવાની છે, પણ પાલકવાળો લોટ આપણે કેવી રીતે બાંધ્યો એ મેં નહોતો શેર કર્યો, એ શેર કરી રહી છું. અહીંયા એક જોડી પાલક લીધી. પાલકને ઉકળતા પાણીમાં પહેલાં સરખી રીતે ધોઈ લેવાનું, પછી એને ગેસ ઉપર પાણી મૂકીને પાણી ઉકળવા માંડે પછી આવી રીતે પાલકને એમાં પધરાવી દેવાની. હવે જો પાલકના જેટલા ડંઠલ છે, દાંડલા છે ને કાઢી લેવાના, ખાલી એના પાન પાન છે ને એ જ લેવાના છે. અને એને 5 મિનિટ ખાલી ગરમ પાણીમાં રાખવાનું, ગેસ ચાલુ રાખીને જ, ગેસ બંધ નહીં કરી દેવાનું. પછી 5 મિનિટ પછી એને ઠંડા પાણીમાં કાઢી લેવાનું. ઠંડા પાણીમાં કાઢ્યા પછી એને પછી મોટો ચાયણો એટલે કે હવાલો કોઈ બી ગયણો લેવાનું અને એમાં આવી રીતે એને પાણી એનું બધું કાઢી લેવાનું. અને પાણી પધરાવ્યા વગર જલનો ઉપયોગ એમાં કર, પાણી ન રહેવું જોઈએ, ધ્યાન રાખવાનું, જલનો ભાગ એમાં રહેવું ન જોઈએ. એમનામ એને પીસી લેવાનું પહેલાં મિક્સરમાં. હવે અહીંયા મેં લીધો છે પાવ કિલો લોટ, મેંદાનો લોટ છે, પાવ કિલો લીધો. હવે સાથે એમાં પધરાવ્યો છે. હવે પાવ કિલો લોટ એટલે 250 ગ્રામ લોટ થયો. 250 ગ્રામ લોટમાં આપણે 1/4 કપ રવો, રવો જે ઝીણો રવો આવે એ લેવાનો. આ છે અજમા અને તલ. હવે અજમા, તલ અને જીરું આપણે ત્રણેય છે ને અહીંયા પાવ પાવ ચમચી એટલે 1/4 1/4 ચમચી લઈ લેવાનું. અને અહીંયા પધરાવાનું છે શ્યામ તીખા. શ્યામ તીખા સેજ ચડિયાતા પ્રમાણમાં કરવાનું, જેથી ખૂબ સુંદર લાગે. અને અજમાનું પ્રમાણ બી સેજ વધારે રાખવાનું. સ્વાદ મુજબ અહીં સિંધવ પધરાવી દઈએ. સિંધવ એટલે સિંધાલું મીઠું. અને અહીં મોણ કરવાનું છે, ઘીનું મોણ આપણે કરીએ. ઘીનું મોણ અહીંયા આપણે કરી લઈશું 2થી 3 ચમચી. પાવ કિલો લોટ હોય તો 2થી 3 ચમચી, 3 ચમચી ઘીનું મોણ કરી લેવાનું છે, તો સુંદર થશે લોટ. સો પૂરી છે ને પાલકવાળી ખૂબ ફરસી બનશે, એકદમ સોફ્ટ બનશે. તો હવે લોટને પહેલાં સરખી રીતે બધા મસાલા પધરાવ્યા પછી મોઈ લેવાનું છે. પહેલાં સરખું મિક્સ કરી લેવાનું છે, પછી એમાં પાલકની જે પ્યુરી બનાવી છે એ પછી આપણે પધરાવશું આમાં. તો અહીંયા લોટમાં સરખો બધો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે જે આપણે પાલકની પેસ્ટ કરી રાખી છે એ એમાં પધરાવી દઈએ. તો પહેલાં આમાં જો જલનો ઉપયોગ લાગે, જરૂરત પડે તો જ એ ઉપયોગમાં લેવાનું જલ. બાકી જો એમનેમ પ્યુરીથી જ બંધાઈ જતું હોય લોટ તો જલ ના પધરાવશું આપણે. તો પહેલાં આપણે એને મિક્સ કરીને જોઈ લઈએ કે લોટ બંધાઈ જાય છે કે નથી બંધાતું. બંધાઈ જાય તો કંઈ વાંધો નહીં, ન બંધાય તો આપણે જલનો ઉપયોગ કરશું. તો પાલકની પ્યુરી કેવી રીતે કરી એ મેં આપ સાથે શેર કરું, કારણ કે રાજીગીરાની જે પૂરી મેં શેર કરી છે એમાં મેં એ વિડીયો નહોતો શેર કર્યો. તો આપણે મેંદાવાળી પૂરી કરી રહ્યા છે, પાલકવાળી પાલકની મેંદા પૂરી. તો થોડું હવે આમાં જલ, થોડુંક જલનો ઉપયોગ આમાં થશે. તમે થોડું થોડું જલ પધરાવવાનું. હવે એની લોટ એની જે કણક છે ને એ કેવી બાંધવાની છે ખબર છે? આપણે ફરસી પૂરી એટલે મેંદાની જે મેંદાની પૂરી આપણે કરીએ એનો લોટ બાંધીએ એવી રીતે, એટલે સેજ કણક કઠણ જ રાખવાનું, કારણ કે એને આપણે અડધો કલાક રેસ્ટ આપવાનું છે. તો અડધી કલાક આપણે રેસ્ટ આપીએ ને તો સોફ્ટ થઈ જાય છે લોટ, કારણ કે એમાં પાલક આપણે પધરાવ્યું છે તો સોફ્ટ થાય.
ને આપણે જે પાલક પહેલાં આપણે જલમાં બાફીને એમાં ત્યારે કંઈ મીઠું એટલે લૂણ કે તેલ કે કાંઈ પધરાવવાની જરૂરત નથી, એમનેમ ખાલી પાણીમાં જ એને ઉકાળવાનું છે. અડધી કલાક મેં લોટને મેં મૂકી દીધું હતો. વિડીયો ફાસ્ટ ફોરવર્ડ કરી રહી તો જેથી બહુ લાંબો ન થાય તો આપને બી કંટાળો ન આવે જોવામાં. તો હવે અડધો કલાક થઈ જાય ને તો અડધી કલાક પછી લોટ ટૂપી લેવાનું સરખું, તો લોટની કન્સિસ્ટન્સી છે સોફ્ટ થઈ જશે. એટલે આપણે ભાખરી પૂરીનો લોટ કરીએ ને એવો લોટ, પૂરીનો લોટ હોય ને એવો લોટ થઈ જાય. ને ઇન શોર્ટ જો આપણે કહું તો પરોઠાનો લોટ, રોટલીનો લોટ તો બહુ ઢીલો થઈ જાય, પરોઠાનો લોટ એકદમ બરાબર છે. તો અહીંયા નાના નાના એને લુવા કરી લઈએ. હવે આપણે નાની મોટી આકારની જેવી પૂરી કરવી હોય આપ એવા લુવા અહીંયા કરી લો. મેં મીડિયમ સાઇઝના કરી રહી છું જેથી બધી નાની પૂરીઓ થાય અહીંયા. તો આવી રીતે બધા લુવા કરીને એને આપણે વણી લઈએ. તો વણવામાં એને મીડિયમ જ રાખવાની, આછી બી નહીં અને જાડી બી નહીં. અને વચ્ચે એને કાપા કરી દેવાના, જેથી શું છે કે અંદર સુધી પૂરી બધી તળાઈ જાય. તો એમાં અજમા જે પધરાવે છે ને, અજમાની શામ તીખા, એ ખૂબ જ સુંદર લાગે છે. તો આવી રીતે બધી પૂરી વણી લઈએ. ને અહીં છે ને મેં જો તેલનો ઉપયોગ કર્યો છે, આપ અહીં ઘીનો ઉપયોગ કરી શકો છો. તો વિડીયો આપને કેવો લાગ્યો છે એ ચોક્કસથી જણાવશો અને હા, આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ આ વિડીયો ઉપયોગી થાય. જો આપને આમાં ન સમજાણું હોય તો આપને ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસથી રિપ્લાય કરીશ. તો આપ એક આ છે કે આમાં જો તેલ, ઘી કે લોટ, આપણે જે કોરા લોટ લઈએ પૂરી વણવા માટે, એમાં કશું જરૂરત નથી પડતી, કારણ કે લોટ ખૂબ સુંદર ચીપકતી નથી એકબીજાની સાથે પૂરી. આપણે એકસાથે પૂરી વણીને બી રાખી લેશો તો બી એકબીજામાં ચોંટશે નહીં. તો તેલ આવી જાય પછી ગેસની આંચ ધીમી કરીને ધીમા આંચે આપણે એને તળી લેવાની છે. ધીમી આંચે તળશું તો એનો રંગ, એનો જે કલર છે ને જળવાઈ રહેશે, નહીં તો કલર એનો આછો પડી જશે. તો અહીંયા આપ જો બધી પૂરી આવી રીતે તળી લીધી છે. તો હવે આપણે એને પાત્રમાં સાજી બી લીધું છે. તો આપને વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને આ બે સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને જણાવજો. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. હું આપને એક પૂરીને ટૂંક કરીને દેખાડું જેથી આપને સમજાય કે પૂરી કેવી સુંદર બની છે, અહીંયા કેટલી સુંદર સિદ્ધ થઈ છે. ફરીથી મળશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.